તત્સત પરમાત્માય નમઃ. સનાતન ધર્મનો જય હો. હવે આપણે જગદગુરુ ભગવાન શ્રી શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત 5 ભાગ સુધી સાંભળ્યું. હવે આગળ ભાગ નંબર 6, જીવન ચારિત્ર્યમાં ભાગ નંબર 6 એને આપણે જોઈએ યા તો સાંભળીએ. ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થમ ન વેદા ન યજ્ઞ અહં ભોજનમ નૈવ ભોજમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. સદગુરુ મહારાજનો જય. હવે આપણું રાબેતા મુજબ ભાગ નંબર 6. પેલા પૂજનીય વૃદ્ધ બ્રાહ્મણે શંકરાચાર્ય ભગવાનને પૂછ્યું કે તમે આટલી 12 વર્ષની એટલે બિલકુલ નાની ઉંમર અને બ્રહ્મસૂત્ર વિશે તમે જે ભાષ્ય કરો એ આશ્ચર્યની વાત છે. માટે તમે બ્રહ્મસૂત્રના જે પ્રથમ સૂત્ર, પહેલા સૂત્રના ઉપર તમે બોલો, બ્રહ્મસૂત્રના ત્રીજા અધ્યાયના પ્રથમ પાદના પહેલા સૂત્રના ઉપર તમારે જે બોલવું હોય એ બોલો. એ વખતે શંકરાચાર્ય ભગવાને એ સૂત્રનો ટૂંકમાં જે તાત્પર્ય હતું એ આ રીતે કહ્યું કે પૂર્વ દેહની, હા, કે પૂર્વ દેહથી ઉત્તર દેહની પ્રાપ્તિમાં જીવ દેહના બીજ જે 5 સૂક્ષ્મ ભૂતો તે વડે પરિવેષ્ટિત થયો થતો જાય છે. 5 ભૂતના સ્થૂલ તત્વો એનાથી જીવ પરિવેષ્ટિત થતો જાય છે. છતાંય એમ જળમાંથી પાંચમી આહુતિમાં જેમ પુરુષ રૂપ આહુતિ, અગ્નિની આહુતિઓમાં જેમ આહુતિ અપાય એમ પુરુષ રૂપ પરિણામ પામે છે, તેમ હે શ્વેતકેતો તું જાણે છે. બ્રહ્મસૂત્રનું આ વાક્ય. એવા પ્રવાહણ રાજાના પ્રશ્નથી, કે પ્રવાહણ રાજાના એવા પ્રશ્નથી અને એવી જળ એવી પાંચમી આહુતિમાં પુરુષ રૂપે પરિણામ પામે છે. જળની આહુતિ થાય એટલે જીવ પુરુષ રૂપે પરિણામ પામે છે, જેમ દૂધમાંથી દહીં પરિણામ પામે છે એ વૃદ્ધ પરિણામ પામે છે. પ્રવાહણ રાજાના ઉત્તરથી આવો નિશ્ચય થાય છે. આ વચનો સાંભળીને વૃદ્ધ બ્રાહ્મણ મહારાજે 8 પ્રકારના પૂર્વ પ્રશ્નો એના વ્યાખ્યાન ઉપર કર્યો. એટલે કે વ્યાપક જીવાત્માને ઇન્દ્રિયો અન્ય શરીરમાં પોતાના કર્મો વડે વૃત્તિરૂપ પરિણામ પામે છે. હા, કે જીવાત્માને વ્યાપક, જનરલી જેમ વસ્તુ સૂક્ષ્મ એમ વસ્તુ વ્યાપક, વ્યાપક જીવાત્માને બધી જગ્યાએ રહેલા જીવાત્માને ઇન્દ્રિયો અને શરીરમાં પોતાના કર્મો વડે વૃત્તિરૂપ પરિણામ પામે છે. હા, સારો ખોટો જે કર્મો વડે ગુણાનો સંજોગે, હા, એ વૃત્તિ રૂપે પરિણામ પામે છે, વૃત્તિ થાય છે. એવો સાંખ્ય શાસ્ત્રનો સિદ્ધાંત છે. આવો સાંખ્ય શાસ્ત્રનો આવો મત એટલે સિદ્ધાંત છે. એથી પાંચ ભૂતોના સૂક્ષ્મ અંશો સહિત, હા, પાંચે ભૂતોના એક એક કઈ ભૂતોનો સૂક્ષ્મ અંશ, હા, છેલ્લામાં છેલ્લો, બારીકમાં બારીક, અણુનો અણુ, એ રીતે સૂક્ષ્મ અંશ સહિત જીવનું અન્ય શરીરમાં જવું સંભવતું નથી. હા, આ જીવ બધા અંશોનો ભેગો લઈને જાય બીજા શરીરમાં એ અશક્ય છે, એવું મનાતું નથી, માનવા જેવું માનવા યોગ્ય પણ લાગતું નથી. તો એમાં એક કે ભૂતોના સૂક્ષ્મ અંશો સહિત શરીર સહિત જીવ બીજા શરીરમાં જાય છે, તો તો એના ઉપર કહેવાય છે કે વિકલ્પ રહિત, સારી નરસી કોઈ પણ કલ્પનાઓ વગર વિકલ્પ રહિત, જે આત્માની અંદર કોઈ પણ પ્રકારનો તર્ક વિતર્ક કલ્પ સંકલ્પ, હા, નિસંકલ્પ એટલે સંકલ્પ વિકલ્પ કોઈ પણ એનાથી રહિત થઈ આત્મા બીજા નવા શરીરમાં વિકલ્પ સહિત વૃત્તિને પામે છે. બીજા શરીરમાં વિકલ્પોના સાથે, સંકલ્પોના સાથે, વાસના જેને કહેવાય, એના હાથે એ બીજા વિકલ્પ સહિત વૃત્તિને પામે છે. અને ભોગ્ય ઇન્દ્રિયો, હા, જે ભોગ ભોગવ છે એ ભોગ્ય ઇન્દ્રિયો અન્ય શરીરમાં નવી એટલે બીજી ઉત્પન્ન થાય છે. જેમ આપણે મકાન બદલીએ તો ત્યાંનું વાહગનું પૂરતો એ મકાનમાં બીજા સાધનો નવા વસાહત થાય છે, એમ નવી આ શરીરમાં નવી ઇન્દ્રિયો, હા, અને વિકલ્પો ઉત્પન્ન થાય છે. આવા બૌદ્ધના મત પ્રમાણે, આ બૌદ્ધ મત હતો, બૌદ્ધના મત પ્રમાણે તમારું કહેવું સંભવતું નથી. મન એકલું ભોગસ્થાન, હા, મન એકલું એટલે આ મન છે એ જ નવા શરીરમાં એટલે ભોગસ્થાન શરીરમાં જાય છે, એવું કણાદ ઋષિના મતથી પણ આપણું તમારું કહેવું વિરુદ્ધ છે. દાખલા તરીકે પોપટ જેમ એક વૃક્ષ ઉપરથી ઉડીને બીજા વૃક્ષ ઉપર બેસે છે, એમ જીવ એક શરીર તજીને બીજા નવા શરીરમાં જાય છે. એવા જૈનના સિદ્ધાંતથી, જૈન મતનો આવો સિદ્ધાંત હતો કે પોપટ એક ઝાડથી ઉડીને બીજા ઝાડ ઉપર જાય, એમ જીવાત્મા એટલે કે જૈન મતના સિદ્ધાંતથી પણ આપણે જે માનીએ છીએ, આપણું જે માનવાનું છે એ વિરોધમાં છે, વિપરીત છે. દાખલા તરીકે એટલે સૂત્રવાક્ય મુજબ યત્રાસ્ય પુરુષસ્ય મૃતસ્યાગ્નિ વાગ્પેતિ, જ્યારે આ મોયેલા એટલે મરણ પામેલા પુરુષની વાણી અગ્નિમાં લીન થાય છે. વાણીનો દેવતા અગ્નિ દેવતા છે, વાઘ, હા, અને એ વાણી અગ્નિમાં લીન થઈ જાય છે. હા, આ રીતે ઇત્યાદિ, આ રીતે શ્રુતિમાં અહીં ઇન્દ્રિયો વિલીન થાય છે. એક એક દેવતાઓમાં એક એક ઇન્દ્રિયો વિલીન થાય છે. જેમ કાનની ઇન્દ્રિય વાયુ દિશાઓ વિલીન થાય, એમ આ બધી જ ઇન્દ્રિયો એના એમના દેવતાઓની અંદર વિલીન એટલે લયકરણ થાય છે એવું કહ્યું છે જૈન મતમાં. એથી જીવની સાથે ઇન્દ્રિયો જાય છે એવું તમે જો કહેતા હોય, શંકરાચાર્ય કહે કે જીવના હાથે નવા શરીરમાં ઇન્દ્રિયો પણ હાથે જાય છે. હે બ્રહ્મદેવતા, તમે જો એવું કહેતા હોય તો તે તમારું કથન એટલે આપણું માનવું. ઘણા નહીં માનતા કે આ તો બધું વાસના લઈને જાય હ, તો એવું માનવું એ શ્રુતિ વાક્યથી વિરોધમાં છે. શ્રુતિમાં કહ્યું છે કે સ્વર્ગલોકરૂપ અગ્નિમાં શ્રદ્ધારૂપ આહુતિ હોમવાનું કહ્યું છે. હા, સ્વર્ગ રૂપ એટલે સ્વર્ગના લોકરૂપે અગ્નિમાં શ્રદ્ધારૂપ આહુતિ હોમવાનું કહ્યું છે, પણ જળની આહુતિ હોમવાનું કહ્યું નથી. હે કે પાણી યજ્ઞમાં પાણી રેડો એવું તો કોઈ જગ્યાએ કહ્યું નહીં અને મનાપતું પણ નથી. એથી પણ જીવના હાથે સૂક્ષ્મ ભૂતોનું જવું સંભવતું નથી. આ ભૌતિક જડતારૂપ જે તત્વો ભૂત દેખાય છે એવા સૂક્ષ્મ તત્વો જે હોય, સૂક્ષ્મ ભૂતો જે હોય, વાસનામય જે હોય, લિંગ શરીર જેને કહેતા હોય, એ એના સાથે જતું હોય એવું મનાતું નથી અને શક્ય પણ નથી. તો જળની આહુતિમાં ક્રમ વડે એક એક ક્રમ કરતો પાંચમી આહુતિમાં જળ પુરુષ રૂપ પરિણામ પામે છે, શ્રદ્ધા નામ જળ થાય એમ તમે માનો છો, એમાં અડચણ નથી. પણ જીવ જળ આદિ એટલે બધોય તત્વો જળ આદિ સૂક્ષ્મ ભૂતોથી વીંટાઈને અન્ય શરીરમાં જાય છે. બીજા સૂક્ષ્મ ભૂતો એટલે વાસના એ લઈને બીજા શરીરમાં જાય છે, નવો જન્મ ધારણ કરે છે. તો એ માનવું પણ યોગ્ય નથી. શ્રુતિમાં જળનું નામ આવે છે, એથી એકલા જળથી વીંટાયેલો જીવ અન્ય દેહમાં જાય છે એમ માની શકાય, પણ અન્ય ભૂતો પણ તેની સાથે હોય છે, જાય છે એમ મનાય એમ લાગતું નથી. તો એ પૂર્વ પક્ષમાં ભગવાન આચાર્ય શંકરાચાર્ય કહ્યું કે નીચે પ્રમાણે સમાધાન કર્યું, એ રીતે કર્યું કે શ્રુતિ વિરુદ્ધ સાંખ્યનો મત પ્રમાણ ગણાય નહીં.
હા, કે સાંખ્ય મત જે છે એ શ્રુતિથી વિરોધમાં છે, એના પ્રમાણ ગણાય નહીં, એની સાબિતી ચાલે નહીં. બૌદ્ધો, જૈનો અને કણાદ મુનિનું શ્રુતિ વિરુદ્ધ કથન આદર આપવા યોગ્ય ગણાય નહીં. બૌદ્ધો, જૈનો, કણાદ મુનિ એના જે સૂત્રો એ શ્રુતિથી વિરોધમાં છે, એટલે એ પ્રમાણો અપાય નહીં. હા, વાણી વગેરે ઇન્દ્રિયોના અગ્નિ આદિ દેવો, જે એક એક ઇન્દ્રિયોના એક એક દેવતાઓ, પુરુષનું મરણ થાય ત્યારે તેની વાણી આદિ આ ઇન્દ્રિયો ઉપર, જ્યારે જીવનું એટલે પુરુષનું મરણ થાય ત્યારે તેની વાણી, બધું જ ટૂંકમાં દ્રષ્ટિ, વાણી, સાંભળવાનું, હલવા ચલવાનું બધું એ, આ બધું એ ઇન્દ્રિયો પર એટલે ઉપર આગળની પેઠે ઉપકાર કરતા નથી. કારણ કે પહેલું જે કર્મક્રિયા દેવતાઓ ઇન્દ્રિયો દ્વારા કરતા હતા એ મૃત્યુ થયા પછી એ જ દેવો કાર્ય કરતા નથી. હા, અને ઇન્દ્રિયો કાર્ય વગરની બની જાય છે એમ છે. તો તેથી વાણી આદિ ઇન્દ્રિયો અગ્નિ આદિ દેવોમાં લય પામી જાય છે એમ તે શ્રુતિમાં ગૌણપણે સામાન્યપણે કહ્યું છે. પ્રાણ અને ઇન્દ્રિયોના એકલા જીવ એક શરીર છોડીને બીજા શરીરમાં જઈ શકે નહીં. હે કે પ્રાણ અગર તો ઇન્દ્રિયો એના વગર એ બીજા શરીરમાં કઈ રીતે જાય, જઈ શકે નહીં, અથવા તો ભોગ ભોગવી શકે નહીં. માટે પ્રાણ અને ઇન્દ્રિયો સહિત જીવ બીજા શરીરમાં જાય છે. હા, પ્રાણ સહિત ઇન્દ્રિયો સહિત આ જીવાત્મા બીજા શરીરને પ્રાપ્ત થાય છે, બીજા શરીરમાં જાય છે. તો ઉપક્રમ એટલે શરૂઆત તથા ઉપસંહાર એટલે મૂળ હેતુ સાર. એક રૂપના વિચાર તો એક રૂપનો વિચાર કરતો જે ઉપક્રમ અને ઉપસંહાર, એક રૂપ શબ્દનો વિચાર કરતો એ શ્રદ્ધા શબ્દનો અર્થ જળ એવો થાય છે. શ્રદ્ધા વાનમ લબ્ધ, શ્રદ્ધા હોમ એટલે પાણી, જળ, એવો જ શ્રદ્ધાનો અર્થ જળ એવું થાય છે એમ જણાય છે. જો પહેલી આહુતિમાં જળ ના કહ્યું હોય તો પાંચમી આહુતિમાં જળનું પુરુષ રૂપ પરિણામ થાય છે એમ શ્રુતિ પણ કહે છે. જળ પુરુષના રૂપમાં બની શકે છે એવું શ્રુતિનું પ્રમાણ છે. હા, શ્રદ્ધા એ અંતઃકરણનો ધર્મ છે, એથી તે અંતઃકરણમાંથી કાઢીને અગ્નિમાં હોમી શકાય નહીં. વળી શ્રદ્ધાનો અર્થ જળ થઈ શકે છે એમ શ્રદ્ધા વા આપ એ શ્રુતિથી જણાય છે. સૂક્ષ્મ ભૂતો વિના નવીન શરીર ઉપજે નહીં, માટે જીવ જળ આદિ સૂક્ષ્મ ભૂતો સહિત નવા શરીરને પ્રાપ્ત પામે છે એમ માનવું જોઈએ. જીવ જળના આધારે જળના વધારે ભાગથી વીંટાઈને જાય છે, એથી એકલા જળનું નામ આપ્યું છે. જેનો ભાગ વધારે એનું નામ આવે. પાછું જીવ જળના આધારે વધારે ભાગે વીંટળાઈને એ તેથી એ શરીરમાં જળનું નામ આપ્યું છે. પણ શરીરના ઉપાદાન કારણરૂપ પાંચ ભૂતો છે. પાંચ ભૂતો સિવાય ઉત્પત્તિ શરીર ના થાય, ના થાય એટલે ઉપાદાન કારણ માટે બીજો ચાર ભૂતો પણ એની સાથે હોય છે એમ માનવું જોઈએ. આચાર્ય શંકર ભગવાનના આવા સમાધાનથી વૃદ્ધ સ્વરૂપે રહેલા બ્રાહ્મણ મહારાજ સંતોષ પામ્યા અને એ બ્રાહ્મણ, વૃદ્ધ બ્રાહ્મણે, એ બ્રાહ્મણ જે બ્રાહ્મણના રૂપમાં હતા એ બીજા કોઈ નહીં પણ ખુદ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ભગવાન વ્યાસ ભગવાન જ હતા. એમ આચાર્ય ભગવાનને આવું લાગ્યું કે આ ભગવાન વ્યાસ જ છે. આચાર્ય ભગવાનની પ્રાર્થનાથી એમણે પોતાનું મૂળ રૂપ પ્રગટ કર્યું. શંકર ભગવાને કીધું કે હે પ્રભુ, બ્રાહ્મણ દેવતાનું તમારું મૂળ રૂપમાં આવો, એટલે એ વ્યાસ સ્વરૂપ મૂળ હતું એ પ્રગટ કર્યું અને આચાર્ય ભગવાને તેમના પ્રમાણ કર્યા. આમ એમની ખૂબ જ સ્તુતિ કરી. અથ તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય, સનાતન ધર્મનો જય, શાંતિ.